નમસ્કાર દોસ્તો, અ, હું રાજેશ પારિયા. આજે પંદરમી ઓગસ્ટનો પવિત્ર દિવસ છે અને અ, ભારતનો તિરંગો મારા હાથમાં છે. મિત્રો, ભારતના તિરંગાને તો આજે બહુ બધા લોકો સલ્યુટ કરશે, સલામી કરશે, પણ આજે આપણે આના જે મહત્ત્વના જે ત્રણ કલર છે એને એ શું આપણે દર્શાવે છે એના વિશે ચર્ચા કરીશું. સૌથી ઉપર જે છે એ ઓરેન્જ કલર છે. તો ઓરેન્જ કલર ભારતની વીરતાને અને ભારતના જે વીર જવાનો જેણે ભારતની પાછળ અ, પોતાના બલિદાન આપ્યા છે એને દર્શાવે છે. એના નીચે છે સફેદ કલર. સફેદ કલર છે એ અ, શાંતિનું પ્રતીક છે, ઠીક છે, અને ભારત હંમેશા માટે શાંતિના પ્રતીક માટે ચર્ચામાં રહ્યો છે. અને જે એની નીચે જે આ ગ્રીન કલર છે તિરંગાનો, એ તિરંગાનો ગ્રીન કલર છે ભારતનું જે બ્યુટીફુલ નેચર છે, જે ગ્રીનરી છે. અને ભારત એક ખેતી પ્રધાન દેશ છે. અહીંયા ભારતની અંદર વિવિધ પ્રકારની ખેતી થાય છે અને ઘણી બધી જાતની અલગ અલગ ખેતી થાય છે. અને ભારતની અંદર જે ખેડૂતો છે એમનો પસીનો, એમની મહેનતથી જે જમીનની અંદર જે ખેતી કરી અને વિવિધ પ્રકારના અ, ઉત્પાદન કરે છે અને સમગ્ર દુનિયાને ભારતની અંદરથી એક્સપોર્ટ કરે છે. અને આ ગ્રીન જે કલર છે એને દર્શાવે છે. અને સૌથી વચ્ચે જે આ જે અશોક ચક્ર છે, જે બ્લુ કલરનું છે, એ ભારતની એકતા અને અખંડતાને દર્શાવે છે કે ભારત આટલા બધા અલગ અલગ જાતિના લોકો ભારતની અંદર વસે છે, છતાં પણ ભારત આજે પણ એક છે આઝાદીના પંચોતેર વર્ષ પછી. જય ભારત, જય હિન્દ, જય સંવિધાન, મેરા ભારત મહાન.